અમદાવાદ જિલ્લામાં SIR ની ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરાઈ, જેને લઈ પ્રેસ કોન્ફરન્સનું આયોજન. અમદાવાદ જિલ્લામાં ચૂંટણી તંત્ર દ્વારા મતદાર યાદી ખાસ સઘન સુધારણા ઝુંબેશ અંતર્ગત સો ટકા કામગીરી પૂર્ણ કરવામાં આવી છે. આ સંદર્ભે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર સુજીત કુમારે SIR ની ડ્રાફ્ટ મતદાર યાદી પ્રસિદ્ધ કરતા જણાવ્યું કે જિલ્લાના કુલ બાસઠ લાખ ઓગણસાઠ હજાર છસો વીસ મતદારો પૈકી અડતાલીસ લાખ છ હજાર આઠસો અગિયાર મતદારોના એન્યુમરેશન ફોર્મનું ડિજિટાઇઝેશન કરવામાં આવ્યું છે. આ પ્રસંગે સુજીત કુમારે કલેક્ટર કચેરી ખાતે મતદાર સહાયતા કેન્દ્રનો પ્રારંભ કરાવ્યો હતો. સમગ્ર જિલ્લાની એકવીસ વિધાનસભા બેઠકોની તમામ ઈઆરઓ કચેરી તથા અન્ય સરકારી કચેરીઓ સહિત કુલ પચાસથી વધુ સહાયતા કેન્દ્રો ઊભા કરવામાં આવ્યા છે. આ તમામ કેન્દ્રો પર ડ્રાફ્ટ મતદાર યાદી ઉપલબ્ધ રહેશે. મતદારો પોતાના વાંધાઓ તથા હક દાવાઓ અહીં તેમજ વોટર્સ હેલ્પલાઇન એપ પર ઓનલાઈન પણ દાવા સુધારા રજૂ કરી શકશે તેમ તેમણે ઉમેર્યું હતું. વધુમાં નવા નામ ઉમેરવા, સ્થળાંતર કે અન્ય સુધારા માટે ફોર્મ છ, સાત અને આઠ વિશે પણ સમજણ આપવામાં આવી હતી. આ અંગે જિલ્લા ચૂંટણી તંત્રના ટોલ ફ્રી નંબર ઓગણીસો પચાસ પરથી માહિતી મેળવી શકાશે. આ સમયે અધિક જિલ્લા ચૂંટણી અધિકારી યોગેશ ઠક્કર સહિત જિલ્લા ચૂંટણી તંત્રના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. ફોર્મ છ નવું નામ ઉમેરવા માટે, ફોર્મ સાત નામ નમી કરવા નામ કમી કરવા, વાંધો રજૂ કરવા માટે, ફોર્મ આઠ સુધારો, સ્થળાંતર, નામ ઉમેરાયા પછી નવું ચૂંટણી કાર્ડ કઢાવવા અને દિવ્યાંગતા માટે.
નમસ્કાર મિત્રો, જેમ આપ સબને ખબર છે કે છેલ્લા ઘણા સમયથી આપને સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝનના ઇન્યુમરેશન ફેઝ ચાલતું હતું અને આ ઇન્યુમરેશન ફેઝ હવે પૂર્ણ થયા છે. અને અમદાવાદ જિલ્લામાં જે આપને આખે ટ્વેન્ટી વન એસેમ્બલી કોન્સ્ટિટ્યુન્સીમાં SIR ની પ્રક્રિયા કરવામાં આવી, જેમાં ઇન્યુમરેશન ફોર્મ ફેઝ દરમિયાન આપને દરેક બાસઠ લાખ ઓગણસાઠ હજાર છસો વીસ જેટલા મતદારોને આપનું ઇન્યુમરેશન ફોર્મ ડિસ્ટ્રીબ્યુટ કરવાનું આપને પ્રયાસ કર્યા અને પછી આપને ઇન્યુમરેશન ફોર્મ ભરાવીને, એને સહી કરાવીને આપને ઇન્યુમરેશન ફોર્મ કલેક્ટ પણ કર્યા અને અને પછી ડિજિટાઇઝેશન પણ કર્યા. અને આજે ઇન્યુમરેશન ફેઝ પૂર્ણ થયા પછી આજે આપને ડ્રાફ્ટ ઇલેક્ટોરલ રોલ પ્રસિદ્ધ કરી કરી છે. આજે રાજકીય પક્ષો સાથે આપને મિટિંગ પણ કરી અને એમાં જે માન્યતા પ્રાપ્ત રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ પણ સામેલ થયા હતા. આજે અઢી વાગે, સાડા ત્રણ વાગે આ પક્ષોના પ્રતિનિધિશ્રીઓ આવ્યા હતા. એની હાજરીમાં આપને ઇલેક્ટોરલ રોલની પ્રસિદ્ધિ પણ કરી છે. આપના અમદાવાદ જિલ્લામાં ટોટલ બાસઠ લાખ ઓગણસાઠ હજાર પૈકી આપના લગભગ સેવન્ટી સેવન પર્સન્ટ જેટલા મતદારોના ફોર્મ ભરાવેલા કલેક્ટ થયા અને આ દરેકની એન્ટ્રી કરવામાં આવી છે. એના સિવાય લગભગ ત્રેવીસ ટકા જેટલા લોકો જે છે એએસડી કેટેગરી, એટલે એબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ કેટેગરીના લોકો આપને મળ્યા, જેનું ફોર્મ આપને કલેક્ટ નથી થઈ શક્યા છે.
આ સમગ્ર એએસડી અને એના સાથે એએસડીની જે યાદી હતી, આપને બીએલઓ અને બીએલઈની એક જોઈન્ટ બેઠક થઈ અને આ દરેક બીએલએઝને રાજકીય પક્ષો દ્વારા નિમણૂક કરેલા જે બીએલએઝને એએસડીની યાદી પણ આપને પહેલાં સબમિટ કરી હતી. સાથે સાથે બીએલઓ એપમાં પણ આ દરેક એએસડી એટલે કે એબસેન્ટ, શિફ્ટેડ અને ડેથ વોટર્સની જે યાદી આપના આખા અમદાવાદ જિલ્લામાં હતી એને અપલોડ કરવામાં આવી. એના રોજકામ સાથે મિનિટ્સ, પ્રોસિડિંગ પણ રજૂ કરવામાં આવ્યા. સાથે સાથે આપને ડીઓના વેબસાઇટ ઉપર પણ એમને લિંક પણ મૂકવામાં આવી છે કે દરેક પાર્ટ વાઇઝ કંઈક દરેક પાર્ટમાં કેટલા એબસેન્ટ છે, કેટલા શિફ્ટેડ છે, કેટલા ડેથ ડેથ વોટર્સ છે, એની યાદી પણ આપના વેબસાઇટ પર મૂકવામાં આવી છે, જે કે પબ્લિક ડોમેનમાં આ આંકડાઓ ઉપલબ્ધ છે. હવે સમગ્ર જે આપના જે જે ફોર્મ કલેક્ટ કરવામાં આવ્યું હતું અને પછી એના મેપિંગ કરવામાં આવી, મેપિંગમાં લગભગ જેટલા ફોર્મ આપને કલેક્ટ કરવામાં આવ્યા છે આ પૈકી લગભગ ચૌદ ટકા લોકોના મેપિંગ બે હજાર બેની યાદીમાંથી નથી થઈ શક્યા. બાકી લગભગ છ્યાસી ટકા જે આપનું જે વોટર્સ જે બે હજાર બે અને બે હજાર પચીસની મતદારી યાદીને જ્યારે આપને સરખાવી તો આટલા વોટર્સ મેપ થઈ ગયા છે. તો હવે અત્યારે આજે આપને જે દરેક રાજકીય પક્ષોને પણ આ ડ્રાફ્ટ મતદારી યાદી આપી છે અને આજે ફાઇનલ ડ્રાફ્ટ મતદારી યાદી આપને જાહેર કરી છે. હવે આગામી તબક્કાઓમાં આપને જે કોઈ વાંધા સૂચન આવશે, જે કોઈ અનમેપ્ડ લોકો જે છે આ લોકો પણ જે પુરાવા રજૂ કરશે તો એને ઈઆરઓ આ પુરાવાઓને ધ્યાનમાં લઈને એને પણ મતદારી ફાઇનલ જે મતદારી યાદી જે કે સત્તર ફરવરીના રોજે પબ્લિશ થવાનું છે, સેવન્ટીન ફેબ્રુઆરી ટ્વેન્ટી ટ્વેન્ટી સિક્સમાં જે આપનો ફાઇનલ મતદારી યાદી ડ્રાફ્ટમાંથી જે જે કોઈ વાંધા સૂચન આવશે અને ઈઆરઓ દ્વારા હિયરિંગ કરવામાં આવશે, એના પછી ફાઇનલ મતદાર યાદી સેવન્ટીન્થ ઓફ ફેબ્રુઆરીના રોજે બે હજાર છવ્વીસના રોજે પબ્લિશ કરવામાં આવશે. આ સમય દરમિયાન આગામી સમયોમાં આપને ઈઆરઓઝ અને એઈઆરઓઝ જેટલા પણ એવા લોકો જે છે જેનું કે ડ્રાફ્ટ મતદારી યાદીમાં નામ નથી આવ્યું અથવા કે એના જોડે જે પુરાવાઓ રજૂ નથી શકી નથી થઈ શક્યા, મેપ નથી થઈ શક્યા, એવા લોકો પાસેથી ઈઆરઓ અને એઈઆરઓ દ્વારા નોટિસ ઇસ્યુ કરવામાં આવશે. નોટિસમાં નોટિસના સ્થળ, સમય અને તારીખ નક્કી કરવામાં આવશે અને દરરોજે એક ઈઆરઓ અથવા એઈઆરઓ પચાસ જેટલા લોકોને હિયરિંગ કરશે. એના પછી જે પુરાવાઓ રજૂ કરવામાં આવશે અને ફાઇનલી આ જે ઇલેક્ટોરલ રોલમાં એનો ઇફેક્ટ આવશે. આપના જિલ્લામાં લગભગ સાતસો સાડત્રીસ જેટલા વધારાના એઈ એઈઆરઓની નિમણૂક માટે આપને દરખાસ્ત કરી છે. આ જે એક બે દિવસમાં આપનું ફાઇનલ થઈ જશે, એટલે સાતસો સાડત્રીસ એઈઆરઓઝ દ્વારા આ સુનાવણીની કામગીરી કરવામાં આવશે.
આ સમય દરમિયાન આપને જે મતદારોને જે કોઈ પણ જાતના કન્ફ્યુઝન નહીં થાય એના માટે એનું કઈ રીતે એનું નામ, જે કોઈ પણ જેન્યુઇન વોટર્સ જે લાયકાત ધરાવે છે મતદાર થવાનું, એનું નામ ન રહી જાય એના માટે મતદાર સહાયતા કેન્દ્રોની પણ આપને સ્થાપના કરવામાં આવી છે. કલેક્ટર કચેરીમાં આપ એન્ટ્રી ગેટ પર જોયા હશો. એના સિવાય જે ઈઆરઓ, એઈઆરઓ એટલે કે મામલતદાર પ્રાંત કચેરી મોટા ભાગે અને જે જે આપના એએમસીના જે વોર્ડ ઓફિસીસ છે એમાં પણ આપને મતદાર સહાયતા કેન્દ્રોની પણ સ્થાપના કરવામાં આવી છે, જેમાં ઓફિસ સમય દરમિયાન સ્ટાફ રહેશે અને આ સ્ટાફ કોઈ પણ વ્યક્તિ, કોઈ પણ મતદાર કોઈ પણ જાતના જે એને કન્ફ્યુઝન હોય આ પણ રજૂ કરી શકશે. ફોર્મ સિક્સ, સેવન અને એટ પણ કલેક્ટ કરી શકે અને ભરીને બીએલઓઝને અથવા એઈઆરઓ અથવા ઈઆરઓઝને સબમિટ પણ કરી શકે છે. એના સિવાય આપને ઓનલાઈન મેથડથી પણ કોઈ પણ વ્યક્તિ જે એકચ્યુઅલી ખરેખર મતદાર હોવાની બધી લાયકાતો ધરાવતા હોય એવા લોકો ફોર્મ સિક્સ, સેવન અથવા એટ પણ ભરી શકે છે. અને જેનું નામમાં ફેરફાર કરવું હોય, સરનામું ફેરફાર કરવું હોય અથવા કે કોઈ પણ દાખલા તરીકે ઘણી બધી લોકો આપની યાદીમાં એવા છે જે શિફ્ટ થયા છે પણ બીજા બીજી જગ્યાઓ પણ લોકો શિફ્ટ થયા થઈને અમદાવાદ પણ આવ્યા હશે, એવા લોકોના પણ નામ જે નોંધાવવા માંગતા હોય તો ઈધર ફોર્મ એટ ભરીને એડ્રેસ ચેન્જ કરાવી શકે છે અને અથવા કે જેનું નામ ક્યારે પણ મતદાર યાદીમાં નથી આવ્યું હોય અને લાયકાત ધરાવતા હોય આ ફોર્મ સિક્સ ભરીને પોતાના નામ નોંધાવી શકે છે. તો આ રીતે સમગ્ર પ્રક્રિયા દરમિયાન જે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા અને સીઈઓ ઓફિસ દ્વારા જે આપને માર્ગદર્શિકા જે મળી હતી એનો જે મૂળ હાર્દ આ હતું કે કોઈ પણ એલિજિબલ વોટર મતદાર યાદીમાંથી ન રહી જાય એના માટે પણ આગામી સમયોમાં એનું પૂરતો આયોજન કરવામાં આવેલ છે. માર્ગદર્શન માટે આપને મતદાર સહાયતા કેન્દ્રો અને લોકોને, વોટર્સને હેલ્પ માટે મતદાર સહાયતા કેન્દ્રોની પણ આપને સ્થાપના કરી દી કરી દીધી છે. તો આપને મતદારોને ફેસિલિટેશન કરવા માટે સંપૂર્ણપણે ડીઈઓ કચેરી, આપના એઈઆરઓ અને ઈઆરઓની કચેરી સંપૂર્ણપણે તૈયાર છે.